નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. ન્યૂઝ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સમાચાર. ઉના સંમેલન. ઉના કાંડ પીડિત પરિવાર અને નવજીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉના કાંડ સાથે સાથે ગુજરાતભરમાં થયેલ દલિત પરના અત્યાચારોનું સંકલન કરી આંદોલન માટેનું સંમેલન યોજાયું, જેમાં ગુજરાતભરમાંથી દલિત પીડિત પરિવારોને બોલાવવામાં આવ્યા, જેમાં જિગ્નેશ મેવાણીએ પણ હાજરી આપી હતી.
એકસો ને દસ જામીન અરજી, એમાં સો અરજી આપણે વિડ્રો કરી છે અને એ દસ અરજી આપણે ના મંજૂર કરી છે. આ પરિસ્થિતિ આપણી છે અને આઠ વર્ષ થઈ ગયા અંદર અત્યારે. બેન, તારે બોલવું હોય તો હું મૂકી દઉં ભાઈ. મિત્રો, પંકજભાઈ અમરેલિયા નામનો પોલીસ કર્મી રેલીમાં પડીને મર્યો નથી. એનું કારણ તમને કહું કે રેલી